ગોધરા સિવિલ હોસ્પિટલમાં આંખ વિભાગની ઓપીડી ચાલુ, પરંતુ છેલ્લા દસ દિવસથી ઓપરેશન બંધ. ઓપરેશન બંધ હોવાના કારણે દર્દીઓની હાલત કફોડી બની છે. આંખના દર્દીઓની રોજબરોજ સોથી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. આંખના દર્દીઓના ઓપરેશન માટે ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે જવા મજબૂર બન્યા છે. અનેક દર્દીઓના ઓપરેશન માટેના નામો વેઇટિંગ લિસ્ટમાં છતાં ઓપરેશન બંધ છે. ગોધરા સિવિલ હોસ્પિટલના જવાબદાર સત્તાધીશો આંખના ઓપરેશન ક્યારે શરૂ કરાવશે તે એક મોટો સવાલ છે. જ્યારે આ બાબતે આંખ વિભાગના તબીબને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઓપરેશન વોર્ડમાં છતની પીઓપી તૂટી પડતા હાલ ઓપરેશન બંધ છે, જેથી રિપેરિંગ કામ થયા બાદ ઓપરેશન શરૂ કરવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે રિપેરિંગ કામ ક્યારે? કેમ સિવિલ સત્તાધીશો ઓપરેશનો શરૂ કરાવવામાં બેદરકારી રાખી રહ્યા છે? ઓપરેશન વિભાગને તાળું મારી રાખવાથી ઓપરેશન કેવી રીતે થશે? સિવિલ સત્તાધીશોના યોગ્ય આયોજનના અભાવે હાલ તો દર્દીઓ હેરાન થઈ રહ્યા છે.
પંચમહાલ, દાહોદ, મહીસાગર ત્રણ જિલ્લાનું મોટામાં મોટું સરકારી દવાખાનું એટલે ગોધરા શહેરમાં આવેલું સિવિલ હોસ્પિટલ, જ્યાં આગળ આંખનો જે વિભાગ છે સિવિલ હોસ્પિટલમાં, તેની જે છતમાં પીઓપી કરેલી હતી તે શરૂઆતના વરસાદી સમયમાં પડી જવાના કારણે હાલ આંખના વિભાગનું કામકાજ બંધ છે. રોજ આંખના વિભાગના પચાસથી સિત્તેર ઓપીડી હોય છે અને આઠથી દસ ઓપરેશનો હોય છે રોજના. ત્યારે આ કામગીરી બંધ હોવાના કારણે જે દૂર દૂરથી ગરીબ મધ્યમ વર્ગના લોકો ઓપરેશન અર્થે આવતા હોય છે, સારવાર માટે આવતા હોય છે, તેમને સરકારી આશરો છોડીને પ્રાઇવેટ હોસ્પિટલ તરફ મોંઘી દવા લેવી પડે છે, જે ખૂબ ખર્ચાળ અને મોંઘી હોય છે. ત્યારે ગોધરા સિવિલ સર્જનને અમારી જાહેર જનતા વતી અપીલ છે કે આંખનો જે વિભાગ છે તેનો વહેલી તકે સમારકામ કરવામાં આવે અથવા તો અન્ય કોઈ તેની સુવિધા ઉપલબ્ધ કરીને આંખનો જે વિભાગ છે તે વહેલી તકે ફરીથી કાર્યરત કરવામાં આવે, જેથી દૂર દૂરથી આવતા દર્દીઓને રાહત મળે અને ફરીથી જે પ્રમાણે કામકાજ ચાલતું હતું તે પ્રમાણે ચાલે. કારણ કે આમ પણ ગોધરા જે સિવિલ હોસ્પિટલ છે તે અવારનવાર કોઈકને કોઈક બાબતે, કોઈકને કોઈક વિષયે ચર્ચામાં રહેતું જ હોય છે. ત્યારે વારે ઘડીએ આવા કોઈ બનાવો ન બને, કોઈ ઘટના ન થાય તેની પણ સિવિલ સર્જન સહિત તમામ જે લાગતા વળગતા અધિકારી તંત્ર છે તેમણે ચોક્કસ પૂર્વે ધ્યાન રાખીને જાહેર જનતાના હિત માટે જે કોઈ